હાલો, અટાણે 5 વાગે કા અને હે ને અટાણે સ્ટ્રોબેરી લીધી ને તે દૂધ, ખાંડ અને જાર્યું દૂધ. આ એક ગ્લાસ લીધો તો બે ગ્લાસ જેટલું નાખ્યું. આ સ્ટ્રોબેરી છે, સુધાર નાખા અને ખાંડ નાખે ને જ્યુસ બનાવું, મસ્તીનું બને સ્ટ્રોબેરી વાળું દૂધ નાખે જ્યુસ. તો હાલો, પેલા સ્ટ્રોબેરી સુધારે નાખીએ મસ્તીની નાની નાની અને પછી બનાવું જ્યુસ.
ખાંડ નાખજે, નકર નહીં ભાવે.
ખાંડ જ નાખવી.
નકર એસેન્સ આવે એટલે દે ને એમાં એસેન્સ.
હાલો, આમાં હે ને સ્ટ્રોબેરી જ્યુસ બનાવી લીધું બે ગ્લાસ, બહુ મસ્ત બન્યું. ગ્લાસ લેતી આવી. જો, બે ગ્લાસ બનાવ્યું, આવા આવા કલરનું બન્યું, રેડ કલરનું. આ ઓરિજિનલ આપણો ઘેર બનાવેલ મસ્તીનો સ્ટ્રોબેરીનું જ્યુસ. બે ભાઈઓનો એક એક ગ્લાસ. આપણે દૂધ ખાલી પીએ ને એના હાટાનું આ જ્યુસ બનાવી દીધું. કાલે હું સ્ટ્રોબેરી લેવી હતી, જો આ રહ્યું આ જ્યુસ, રેડ કલરનું બને, બહુ જ સુપર બને. 5:30 જેવું થયું અને ટાઈટ જ કી હોય છે ને, ફૂલ ટાઈટ લાગે છે જ. અને હું કહે ને હાલો બગીચામાં જરા ઘૂમરો મારવા. એક દી પોપિયા પાકલ ઉતારે બે ત્રણ જરા જરા ગલવાળાથી પાકી ગયા હોય તો તોડતી આવે. અને બકાલું જો અસર છે. આ રીંગણી છે ને એ કાંટાવાળી રીંગણી છે, જા રહી. આમાં દેખાતા ઈ છે કદાચ વિડીયામાં કે ન દેખાતા હોય. કાંટાવાળા હે રીંગણા છોડવા. એમાં હે ને રીંગણા મલક અસલ સફેદ કલરના જા લઈ ગયા રૂપારા રૂપારા. અને હવે જ્યાં થાય ને એવા રીંગણા હે ઘણા બધા હે. જા રહ્યા રૂપારા ઘરના તાજા રીંગણા. અને કોબીન દડાઈ પણ લાગવા માંડ્યા અસરના.
કોબી હે ને મસ્તીની લાગવા માંડી ક્યારે આ કોબી થવા માંડી મસ્ત. હા ને આમાં એવું થાય રૂપાર ગુલાબનું ફૂલ ન હોય એવી રીતે ભેગા. અને રીંગણા પણ બેસિયાર લાગી ગયા ને તો જો આ આવા હે ખાવ કૂણા માખણ જેવા તી તોડેલા જારિયા રીંગણા હે તી પાછા ફાલ લાગે તોડેલી ને રીંગણા તો ફાલ લાગે પાછો, નકર પછી એની ગલઢા થયા રાખે એને. તી ઓહાણ આવે ને અહીંયા નીકળીએ તો તોડે લેવાય, નકર તો કઈ ઓહાણ ન હોય. નીકળી હોય તો ઓહાણ આવે, નકર ઓહાણ ન આવે. બે ત્રણ ઉતાથી તોડે લીધો. આપણે મિક્સ શાક કરવું હોય ને તો એમાં હાલે ભેરા. અને પોપિયા ઘૂમરો મારેલો ને તુરદારે હાવ જો એ છે ને આખી પાકે ગઈ, કાશી ઉતી ને તો હિંગુ હાવ ફૂકાઈ ગયું. એ તુરદારે તોડે લેવી. પરવાર આવે એટલે છોકરા ઘેર હોય ને એટલે કંઈ કામ ન થાય. પછી ભણવા જાય ને તો ધીરે ધીરે વરે એક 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 કામ કાયમનું થાય. અને પાછો જો જામફળીમાં ફાલ લાગવા માંડ્યો. હજી તો એકવાર ખાઈ લીધા ને તો પાછો આ બારમાહી છે જાર્યો પાછો ફાલ ફૂલ લાગી ગયો. જો રૂપારા જામફળ આવી ગયા. એવા તો ઉપર ને મલક હે. બોર આર્યા પણ વેઢાવાળા હે, જો બગડે જાય બોર. કંઈક રોગ ખબર નહીં હોય તો, નકર બોર તો મોટા મોટા આવે ને ઈ તા બોર ઝાડવામાં હાવ ઘેઘૂર થેગા ભેરા ભેરા પડ્યા રાખે ને પાછા પોપિયા ખાય અને એના બી આઈને નાખીએ તો હું એકલા એકલા થયા રાખે. પાપડી મલકની થઈ. આપણે પાપડી આવે ને ઓલી શાક કરવાની, શિયાળામાં બહુ ઉતરે રૂપારી. જા રે જા રે રૂપારી અસલ નહીં થાય. અને આ રે આમાંય પણ ઈ પણ આના બી હે ને અસલ ના હોય. જા રહ્યા આનું બીનું હિયાક અસલ થાય. આમાં ઘણી બધી લાગી. ફાલ તો રૂપારો હે મલક, આમાં ઝાડવામાં સડે જાય વેલા. તી ઊંસી હે ને જવા જારે ના મલક હે, પણ ના તોડવા જવાનું કઈ મેળ ના હોય. જો ફૂલ એટલી ફૂલ હે, એ ના કી પૂગું. એ વેલા મેં હેઠા બી નાખ્યા હતા ને તી વેલા ફૂલ ઊંસા સડે ગા. એવી કઈ લેવાનો મેળ ન આવે. એમાં ને એમાં પાકે ને બી ખરી હેઠા. ઈ બી તો મલકની હે. અને આઈ પણ જો સુકાઈ ગઈ.
અહીં હે મલક બધી. પછી આવી રીતે the અને સુકાઈ જાય. ને પોપિયા જા રહ્યા. પોપિયા કાયમથી કાયમ એક બે તો હોય જ. જો ટીનકો ખે આ, પણ મીઠા હોય. જા રહ્યો, ઝીણકોક જ છે. ને પાછા જો આ પીરહા થોડાક થવા માંડ્યા, તી પાકીએ પાછા પણ. આ રહ્યા, આમાંય પણ ઠાવકા થેગા પાછા. જો આ રહ્યા, આ રહ્યો એક આય પોપિયો પાકે ગો. પોપિયા તો હમણાં કાયમ ના પાકે ઈવા. જ્યાં પછી પીરા પડે ગા ને ઈ પાછા પાકે જાય. ને આ કાસા જેવો લાગે પણ ફૂલ પાકે ગો. આ રહ્યો, કાસા જેવો થયો ને જે પાકે ને હાવ ફૂલ લાલ થઈ ગો. ઈ કાસા રોગા લાગે પણ જ્યાં બધાય પાકે જ ગા લગભગ તો. આ રહ્યા, અહીંયા હુવે રહે આખી. તો પોપિયા તો દુનિયાનો. હજે તો પાછા ઝીણકા ઝીણકા રોપાય છે ને, ફૂલ થઈ ગયા. જા આઈ પાકે ગો. જા તોડીને દેખાડા. પાછા ધીરે ધીરે તોડવો પડે, નકર હે ને બીજાય પણ. આ રહ્યા, ત્રણ થયા, ત્રણ ની પછી આર થઈ ગયા. ને વેવડિયા હે તી પછી ધીરે ધીરે ખાઈ, કોઈ આવે જાય ને તો વરે દીએ કાં કે પછી ઓહાણ ના આવે. અર્જુનની દી હતી તો ભૂલે જાય. આડો અવરો જાતો હોય તે મોકલાવા પરવાર હોય ને ઓહાણ હોય તો પરવાર તો ઠીક કે સમજાણું હોય જ, બાકી ઓહાણ આવવું જોઈએ. અને લીંબુડીમાં હે ને પાછો ફાલ લાગવા માંડ્યો, ફૂલ ઠાવકા લાગી જાય ને તો આ લીંબુ પાછા ઉનાળામાં થાય. જો એ તો દેખાતા ને કોકો ઉતા ને તી ખરીએ ગા. અને પાછો જો આ રહ્યો, ફાલ લાગવા માંડ્યો. આ હે પાછો આ રહ્યો, જો ઝીણા ઝીણા ફૂલ ધોરા રૂપારા લાગવા માંડ્યા. અસલ ફાલ એ પાછો ફૂલ લાગે ને તી પાછા થાય એવું. જો વાંઈ પણ હે પાછા ઉતા એવો ફાલ આવવા માંડ્યો. ફૂલ થાય ને તો ઉનાળામાં પાછા લીંબુ થઈ ગયા હે. પોપિયા પાક્યા, કાયમ પોપિયા તો પાકે જ. તી રૂંઢો હોય ને તી પછી તોડે તાજે તાજો અને ખાવા બેસી જઈએ. ઝાડવા પોપિયામાં જ પાકે, રૂપારા મીઠાઈ હોય અને ખાધા જેવા હોય તરત, કેમ કે કાસા ન હોય. ચાર પાંચ છે તે વારા ફેટ્યા પાક્યા રાખે.
સગાવીએ હતી. એ પલામાં હે પતંગ જો. જો અર્જુન સગાવે પતંગ. પતંગ એ રહ્યો માં. જો રહ્યો પતંગ. બહુ પલામાં થઈ પડતા ઝૂમ લઈએ ને આપણી એટલે દેખાય. બહુ મોટો નહીં પણ બહુ પલે હે પતંગ સેટો.
હા, દેખાય પતંગ.
દેખાય જો.
એ ખદાઈ દે દિયા.
આણો લેતા યુવીનો દિયાનો. જોયું, બે જણા પતંગ સગાવે. દિયો તો ઊભો ને યુવી. હાલો, અટાણે વાગે કા 7:30, 7:45 જેવું થયું અને મારે હે ને આજ ખજૂર પાક બનાવવો. ખજૂર પાક હાટું હે ને આપણી કંઈ આમાં ખાંડ કે ગરનો કે ઉપયોગ કોઈ વસ્તુનો નહીં થાય અને આપણે ખાલી આપણી સાદી રીતે જ બનાવવાનો હોય અને વિટામિનથી ભરપૂર. જો એમાં આપણે પહેલાં તો સામગ્રી કહી દઈએ. આ હે ને કોપરાનું ખમણ હે, ખારી પેટ લઈ લીધું. આ કાજુ હે, આ હે દ્રાક્ષ અને ફ્રીજમાં જો રે બદામ પડી હે ને તો બદામ નાખવી. અને આ હે ખજૂર. ખજૂરની હે ને રૂપારો ઠરિયા કાઢે અને છૂટો કરી નાખ્યો, ઠરિયા બધાય કાઢી લીધા, પોસો ખજૂર લીધો. તી છે ને તરત ઓલો થઈ જાય ને આપણે કડક ખજૂર હોય ને તો હે ને ઘડીકમાં ક્રશ ન થાય મિક્સરમાં. તી રૂપારો જો આ લઈ લીધો ને કાજુ બદામના ઝીણા ઝીણા કટકા કરી નાખા. આપણી ખજૂર પાક હે ને એ વિટામિનથી ભરપૂર હોય, કારણ કે એમાં હે ને ખજૂરથી એક તા લોહીની જેની ઉણપ હોય ને એ વધે, હિમોગ્લોબિન કહેવાય આપણી બીજી ભાષામાં. હિમોગ્લોબિનની ઉણપ હોય, હાથ પગમાં કટતેર થતી હોય ને તો ખજૂર પાક બનાવે ખવાય અને એમાં ઘી આવે એટલે એ પણ શરીર માટે સારું. અને શિયાળામાં ખજૂર ગરમ એટલે એ પણ નુકસાની ન કરે કંઈ. અને બધું આપણે પાછું ડ્રાયફ્રૂટ નાખીએ એટલે એ પણ શરીર માટે ઘણું ઉપયોગી છે. પેલા બનાવી નાખા અને પછી હે ને સેવડો બનાવવાનો હે. છોકરાને નિહાળી લઈ જવાનો નાસ્તો થઈ ગયો થોડોક હે સેવ મમરા. તે ઓલે ફેરે સેવ મમરા કર્યા, પાછો આજુ ફેરે હે ને સેવડો બનાવવો. તે જો મકાઈના પૌવા ને ભૂંગળી ને બધું લઈ લીધું, મમરા અને માંડવીના બી નાખે, લીમડાનો વઘાર કરે ને ઉપર સેવડો કરવાનો છે અને થોડો ખજૂર પાક કરવો હતી. બે નાસ્તામાં લઈ જવા થાય વારા ફરતી જી ભાવે ઈ. અને ખજૂર પાકથી છે ને આપણે વડાઈ ખવાય અને નાના બધીથી ખવાય, એનાથી ઘણા શરીરમાં ફાયદા થાય આપણે. અને આપણે એને તો હે ને ખજૂર ન ભાવે અને ઘીમાં બોરે ને ન ભાવે, નકર પેલા ડોહા હે ને ઘી ને ખજૂર ખાતા સવારમાં શિયાળામાં. ને આપણે તો એવો ઘી ને ખજૂર ન હોય બોળીને ખાઈ શકીએ અને ભાવે નહીં. તે આ બદલામાં ખજૂર પાક બનાવી રાખીએ ને તો ઘી પડી જાય અને ડ્રાયફ્રૂટ પડે, કોપરાનું ખમણ પડે, બધું પડે અને ભાવે પણ ખરી. તો આપણે નાના છોકરા હોય ને એની લાડુડી ઝીણકી બનાવીને ખાય, પછી ઢેફલી જેવી પીસ પાડીને દેવાય, એવી રીતે ગમે એ રીતે બનાવીને દે હગીએ તો એ ખાય અને શરીરમાં તાકાત બહુ રહે ખજૂર પાકથી. કારણ કે ખજૂર છે ને આપણે ડૉક્ટર કહે કે હાથલા દોડવા હોય ઈ અને ખજૂર મેન બે જ વસ્તુ લોહી વધારવામાં ઉપયોગી છે. હાથું પગું દુખતા હોય બાયુને અટાણે અને કામ હોય એટલે તો કરવું પડે ઈ તા અને બધુંય ખાઈએ તો જ શરીરમાં તાકાત રહે અને શરીર હેલ્ધી રહે આપણું. અને અટાણે હે ને બધું ઘેર બનાવે હગીએ એવું હોય, કારણ કે બહાર ચડતી હોય ને વસ્તુ એ આપણે લઈએ તો એ કીવે ને કીવાથી બનાવતા હોય. આપણે ઘેર હોય ને તો હાજુ ચોખ્ખું બનાવે હગીએ. જો ઘી બધીના ઘરમાં હોય અને ખજૂર સામાન્ય વસ્તુ છે, એ પણ ખાતા હોઈએ આપણે. એવું નથી કે કાજુ બદામને નાખવા હોય તો નાખે કે પણ ન નાખીએ તો પણ હાલે. ખજૂર અને કોપરાનું ખમણ ને હોય ને એવી રીતે, તો એવી રીતે પણ બને હગે. પહેલાં તો ખજૂરની હે ને ઘીમાં રૂપારો હેકે નાખીએ અને પછી આગળ આગળ રીત બતાવતા જેમ આપણે સામાન્ય દેશી રીતથી જ બનાવીએ, બહુ ઓલું ન હોય આપણી એ રીત ન કરતા હોય તે આવડે જાય એવું હોય. સાદી સરળ ભાષામાં આપણે બોલીએ એટલી આવડે પણ જાય ને બનાવવાની રીતે હલબી હોય, એમાં કંઈ ન હોય. આ ખજૂરને ઘીમાં હેકે અને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું. આપણે મેં તો ઢીલો જ ખજૂર લીધો, એટલે મિક્સરમાં ક્રશ ન કરીએ ને તોય પણ હાલે, કારણ કે હા ઓલો કડક ખજૂર આવે ને એ ખારા જેવો હાવ થઈ જાય, એટલે એને મિક્સરમાં ક્રશ કરવું પડે ને હાવ ઢીલો આવે. તે એને તો ન કરીએ તો એ પણ હાલે. રૂપારો ઘીમાં એકદમ હેકે અને પછી આ ડ્રાય ફ્રૂટ નાખી દેવાના અને પછી ઝીણકી ઝીણકી લાડુડી બનાવે અને ખજૂર પાક તૈયાર. કંઈ બહુ ન હોય હોય તો ઠરિયા કાઢવાની એ બધું ઉથામણ વાળું હોય, જાકે એમાં બહુ વાર લાગે ને આ બધું સુધારવામાં વાર લાગે, બાકી કંઈ ખાસ વાર ન લાગે. તો પેલા તો ઘીને હે ને ગરમ કરી નાખીએ જરા. ઘી પણ અટાણે ફૂલ જામી ગયું હોય હાવ, ફ્રીજમાં મૂકીએ ને એવું થઈ જાય બહાર પણ ટાઈટનું. પાછું આમાં કંઈ ગળ પણ તો નાખવાનું ન હોય, કુદરતી મીઠાશ આવે જાય ખજૂરમાં. ગળ કે ખાંડ કે તો નાખવાનું ન હોય, એટલે ખજૂર મીઠો તો હોય જ. ધીરે ગેસે પેલા ઘી ગરમ કરી નાખા તો આ સુધારાઈ જાય. પછી બદામ જોવેલા હોય તો નાખે દઈ, પણ સુધારે નાખવા, નકર એટલું તો ઘણો બધો થઈ જાય. આ ખજૂર હે એટલે તો બીજો સામાન વધારાનો બહુ થઈ ગયો. પછી માપી માપી મીઠા થાય, બહુ અતિ મીઠા ન થાય, માપી થાય અસર લાગે. બહુ મીઠું હોય ને તો મોં ભાંગે પડે આપણો. એને કહેતા લીમડો લેતો આવજે ભૂલ્યા વગર. એ હા, થોડો. જો આમાં માપસરનું ઘી લીધું અને આ હે આપણો ખજૂર, અને આમાં બધું અહીંયા જે નાખવું હોય કાજુ ને દ્રાક્ષ ને ટોપરાનો ભૂકો ને એ બધું તૈયાર કરી લીધું અને ખજૂરની હે ને ઘીમાં રૂપારો હેકે નાખ્યો.
ખમણ ને એ બધી સામાન્ય વસ્તુ હોય, એ તો આપણે બધીના ઘરમાં હોય અને લેવાય આપણે, પણ બને બહુ અસલ ટેસ્ટી બને. તો એકવાર ટ્રાય કરજો અને પછી કીજો કે તમારે કેવા બન્યા અને એનાથી કેટલાક ફાયદા થાય. અને અમારો વિડીયા આવા નવા રસોઈના, ખેતીના અને તબેલાના વિડીયા અમારા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો અને કેવાક બને હા એ પણ કીજો. નવી નવીન વસ્તુ બનાવીએ ત્યારે તમને બતાડવાની કોશિશ કરીએ. બને નિરાંયથી બનાવીએ ને તો અસલનું બને, પણ બને જરૂર અને ટેસ્ટ અસલ આવે, કારણ કે આપણે નિરાંત રાખીને બનાવીએ ને ગમે એ વસ્તુ તો ઠાવકું બને. અને ઘરનું એ તો ઘરનું, પછી બહારનું તો આપણે ખાઈએ તો ભાવે, ટેસ્ટ હોય, પણ ઘરનું બને ને એવું ન બને બહારનું, ઘરનું બહુ અસલ બને. ને અમને તો એવા થઈ ગયા નથી ઘેર ગમે એ હોય ને તો હું તો આપણે યુટ્યુબમાં ને તો જોવા જડે બધું રેસીપીઓ, એમાં જોવે ને બનાવીએ. બહારનો આગ્રહ ઓછો રાખીએ ને છોકરા એ તો બહારનું નથી દેતા ને બોલતા નથી કે લે દે, નકર નાના હતા ને તો બહુ બહારની વસ્તુ એની લેવાનું કરતા, પણ એવી પણ નથી લેતા. જે જ ખાવું હોય ને એ ઘેર બનાવી દઈએ અસલ અસલ, એટલે ન લઈએ બહારનો એ પણ. પાછો શિયાળો હોય ને તે આપણે બધુંય ખવાય, એવું નહીં કે ન જરે ન ગેસ થાય ને આ થાય ને, શિયાળામાં બધી વસ્તુ હાલે અટાણે. ના છોકરાઓની ચોકલેટ જેવા મીઠા તો હોય જ, ગમે એ બાનું કરીને દે દઈએ ને તો ખાય.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.